આપણે આજ બનાવવાના છે તાજા તાજો મસાલો તો બધો છે ને, ઘરનો છે.
તાજા બનાવે છે. તો મસાલો બધો હવે ઘરનો છે, તો ધાણા મેથી છે, ધાણા છે.
મેથી જો મેથી છે, કાસળમાં ધાણા તો તાજે જે ખેયા છે, અને આમાં લસણ ફૂકર લીલું બે છે, બરોબર.
હા હા હા,
પછી મરસા છે, અને આ ભજીયાનો મસાલો, લીંબુ, લોટ અને તેલ તો આપણે શીંગનું કઢેવેલું છે મૂળભાઈ, હે ઘરનું શીંગ તેલ છે.
ઘરનું તેલ હો, સિંગનું. હા, ઘરનું પ્યોર સિંગ તેલ.
એટલે આજે આપણે ભજીયા બનાવવાના છે, અને ભજીયા બનાવવા કોણ ખાવા આવવાનું છે એ મિત્ર તમને છેલ્લે બતાવવાના છે, આજ કોણ ભજીયા ખાવાનું છે, બરોબર.
હા હા હા
અમે બે બનાવવાના છે ને જમવા આજ કોણ ભજીયા આવવાના તમે જોજો મિત્ર, વિડીયો જોજો રહેજો. ભજીયા છેલ્લે કોણ ખાવા આવે છે, મહેમાન, અમારા મહેમાન છે, બરોબર ને મૂળભાઈ?
હા હા હા, રેડી, એમાં કઈ ઘટે નહીં એવા બનાવો.
એટલે રેડી બનાવવાના છો બા.
હા હા હા, કમ્પ્લીટ રાખી બધું સુધારી બધારી, રાબડું ડોય અને હાથ આવી જાય, એ આવે પછી ભજીયા બનાવવા.
આપણે છે ને ઓલા મહેમાન આવે ને ત્યાં કમ્પ્લીટ ભજીયા કરી નાખવા છે અને બધું બસ, અને પછી જ બનાવવાના, બરોબર.
હા, તૈયાર કરી રાખી બધું.
ત્યાં સુધી બનાવવા નથી, તૈયાર બધું કરી નાખી.
હા
મિત્રો તમે જોજો, અમે તૈયાર બધું કમ્પ્લીટ કરી નાખી અને મહેમાન પછી જ બોલાવવાના છે, બરોબર ને મૂળભાઈ?
હા હા, એમ જ હોય ને.
હા બસ. હાલો મિત્રો, તો તમે જોજો અમારે આજ મહેમાન કોણ ખાવા આવવાનું છે, ભજીયા ગરમે ગરમ, અને અમારી સિંગ વાવેલી અને ઈ જ તેલનું, ઈ જ ભજીયા, મસાલો ઘરનો, કોઈ વસ્તુ અમે બહારથી લાવ્યા નથી મિત્ર.
આવો. હા હા, ઘરનું સિંગ તેલના ભજીયા અને મસાલો ઘરનો,
અમારી વાડીએ વાવેલું બધું છે, તેલ અમારું છે, અને લોટ એક આ ગુલાબ જળ જો ને ઈ અમે દુકાનેથી લાવ્યા છે.
મરચાં અમારા, બસ બાકી બધું ઘરનું.
લોટ પડ્યો છે.
હા, હવે તવી મૂકી, મસાલો બધો કમ્પ્લીટ થઈ ગયો છે.
હા તે મેં છે ને કમ્પ્લીટ થઈ ગયો મસાલો તો.
હવે તવી સડાવી અને તેલ બેલ ધગાઈ ત્યાં મહેમાનને ફોન કરી ત્યાં આવી જાય, આવી જાય.
હા હા બરાબર, ત્યાં વાળા મહેમાન આવી જાય કા?
હા,
એ હા જો કેમ થયું છે
રેડી છે, એમાં કાંઈ ખામી ઘટે નહીં.
જેમ ને?
હા,
તો વાંધો નહીં. લાવો હું આમ તો તમે છે ને હા ઘરે કોલે પણ હોય તો ને ઢીલા બધું બમણું નાખી દો.
આવું હોય તો બર્તન આપો બહુ
હા એટલે તાપ તો તમે વેલા કીધ નાખ્યું લાગે.
ના ભઠ્ઠો થઈ જાય ને એટલે કઈ વાંધો નહીં.
મેં ઓલો આમ તો લોટ દાઈ કરી દીધો કમ્પ્લીટ. આહા હો મૂળભાઈ, આપણે બોલાવાના છે હો મૂળભાઈ.
હા હા
પછી આપણે કહીને ને કે હવે હાલો થઈ ગયા થઈ ગયા, પછી એને મજા આવશે હો.
હા, એમ જ હોય ને.
હા કેમ થી તેલ આવી ગયું?
નથી આવી ગઈ, નથી આવી ગઈ, તૈયારી છે.
નથી એવું ને? તૈયારી છે બરોબર.
ફોન કરી.
પછી ફોન કરીએ એટલે શું છે એને ઓલું ન થાય, ટાઈમ ન પડે,
હા, એમ ટાઈમ ન પડે. હા
ટાઈમ પડે ને
હા, એમ થાય, ઓલું સડખાવ થાય.
સરખાવ થાય. હા હવે તેલ આવે, હવે આવી ગયું.
હવે આવી ગયું. તાપ સારો છે ને એટલે.
હા જો મિત્ર, આ તો લોટ બોટ કમ્પ્લીટ કરી નાખ્યો છે, તેલ પણ ચાલુ કરી દો, બરોબર.
હા,
તો આ તવીમાં તેલ આવી ગયું છે અને આ ભજી મેકો ચાલુ. જો જો મિત્ર, હવે આ ભજીયા બનાવવાનું ચાલુ, અને ભજીયું જેવું ફૂલીને તળિયેથી પાછું આવે છે મિત્ર, તમે જોઈ લો તળિયેથી કઈ રીતનું ભજીયું આવે છે પાછું તરત જ ઉલી, જેમ અંદર કોઈ બળિયા મારતો એમ તરત પાછું આવે.
ચાલો.
હે ભાઈ, અંદર કોઈ બળિયા ન મારતો હોય એમ આવે, તેલ એવું આવી ગયું.
હા, ના તેલ એવું આવી ગયું છે.
એટલે જોઈ લો, હવે તમે તારે મૂળ ભાઈ જાવ પછી હવે તમારા હાથમાં છે ને એટલે હવે બધું રેડી થાય. મૂળભાઈ આમ તો ભજીયું કેમ આવે પાછું?
હા, ભાઈ તો એ તો વાત જવા દે, ફુફાડા મારે.
હે ઉપાડ
આમ જો.
જો મિત્ર, આ ભજીયા વાડીના અમારે.
અમે બનાવીને ખાઈએ કાયમ.
અમે અહીંયા કાયમ બનાવીને ખાઈએ છીએ. અમારે હોય જ ઘરે, અમે કાયમ વાળું ઓછી કરીએ છીએ અને ભજીયાનું સલાડ શિયાળો છે ને એટલે વધારે જોર રાખી કામ ભાઈ.
હા, શિયાળામાં સારું, પછી ઉનાળામાં બહુ થાય.
પછી ઉનાળા નથી અમે બનાવતા બહુ ભજીયા. ઉનાળામાં ક્યારેક ગોટા બનાવી કામ ભાઈ, ક્યારેક એ અઠવાડિયે બે ત્રણ વાર, લાંબો નહીં કા.
સારું બનાવીએ. હા. હમ. હા.